નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસ, અત્યારના સાંજના રાત્રિના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં અરબ સાગરમાં બનશે વાવાઝોડું શક્તિ, શ્રીલંકા નામ આપશે શક્તિ. વાવાઝોડું બનવાનું છે તે ફાઇનલ છે. કઈ દિશામાં આગળ વધશે અને ગુજરાતની નજીકથી પસાર પણ થવાનું છે અને પાછું યુટર્ન લઈ અને ગુજરાતની નજીક આવવાનું છે, ત્યારે શું સ્થિતિ જોવા મળશે જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. હવે સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરીએ તો જે બેલગાંવની નજીક મુંબઈની નીચે જે અત્યારે સિસ્ટમ બનવાની હતી તે લો પ્રેશર સિસ્ટમ અહીં બની ચૂકી છે. અત્યારે એકવીસ તારીખે આજે લો પ્રેશર સિસ્ટમ ડેવલપ થઈ ચૂકી છે, જે મજબૂતમાં મજબૂત લો પ્રેશર બનવાના કારણે આગામી સમયમાં તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાયા પછી સાયક્લોનની અંદર તે ફેરવાશે. પરંતુ હજુ આ જે સિસ્ટમ છે તે જમીનથી ઘણી દૂર એટલે કે અરબી સમુદ્રની અંદર પશ્ચિમ દિશાની અંદર હોવાના કારણે તે મજબૂત વાવાઝોડું બનવાના ચાન્સ વધુ છે. જો આ સિસ્ટમ આ કિનારાની નજીક નજીક ચાલી હોત તો તે વાવાઝોડું ન પણ બનત. અત્યારે હાલ સિસ્ટમ મજબૂત બની છે અને તેની જે પવનની ઝડપ છે તે પણ વધારે પડતી આપણને જોવા મળે છે, જે સાઠથી સિત્તેરની પવનની ઝડપ સાથે અત્યારે હાલ આજે વાવાઝોડું બનવાની શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ આ સિસ્ટમનો ટ્રેક આપણે જોવાનો છે કે આવનારી આજે એકવીસ તારીખથી લઈ આજે સિસ્ટમ છે તે ધીમે ધીમે આ રીતે આગળ વધવાની છે ગુજરાતની એકદમ નજીક. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો અને સૌરાષ્ટ્ર કચ્છના જે વિસ્તારો છે જેમાં ભારે તબાહીના દ્રશ્યો પણ સામે આવી શકે. હજુ વાવાઝોડું બને ત્યાર પછી તેનો ટ્રેક ફાઇનલ થશે, તે આ દિશામાં આગળ વધે અથવા તો આ રીતે પણ જઈ શકે અને બીજી આ રીતે કરાચી બાજુ જવાના ચાન્સ પણ રહેલા છે. પરંતુ ગુજરાતની નજીકથી પસાર થવાના કારણે ગુજરાતના જે આ વિસ્તારો છે જેની અંદર ખાસ દક્ષિણ ગુજરાતના વિસ્તારો સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા અને કચ્છ, સૌરાષ્ટ્રના આ જે વિસ્તારો છે જેમાં ખાસ સાવચેતી રાખવી જરૂરી છે. આજે આ સિસ્ટમ બની છે, જોઈએ આગળની અપડેટ. હવે આપણે જોઈએ કે આવતીકાલે સાંજ સુધીની અંદર તે ડિપ્રેશન બનશે, બનશે અને બનશે, જ્યારે આવતીકાલે બાવીસ તારીખ, પરંતુ ચોવીસ અને પચીસ તારીખની અપડેટ જોઈએ ત્યારે તે સાયક્લોનમાં પરિવર્તિત થવાની છે. અતિ ભયંકર સિસ્ટમ બનવાની છે, કારણ કે તેને જે પરિબળો છે, અરબી સમુદ્રનો જે ભેજ છે તે પણ અત્યારે મળી રહ્યો છે. તો જોઈએ ચોવીસ તારીખની આપ જોઈ શકો ચોવીસ તારીખની અંદર અપડેટ થઈ રહી છે, જેમાં બાવીસથી ચોવીસમાં તેનું શું અપડેટ આવે છે તે જોઈ શકાય છે લાઈવની અંદર કે આ રીતે તેનો આખો ફેરફાર થતો આપણને જોવા મળશે. તો આ રીતે આગળ વધશે ને મુંબઈની એકદમ નજીક અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સુધી તેનો ઘેરાવો આપણને જોવા મળશે. સંપૂર્ણ સાયક્લોનના રૂપમાં આ જે સિસ્ટમ છે તે ચોવીસ તારીખે આપણને જોવા મળશે. પરંતુ આપણે પચીસ તારીખની અપડેટ જોઈએ તે પહેલાં તેની પવનની ઝડપ જોઈએ આપણે તો ખાસ કરીને કહી શકાય કે સિત્તેરથી એંશીથી એકસો ને દસથી એકસો ને પંદર કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ તે મેળવી શકશે. પચીસ તારીખની અપડેટ જોઈએ તો ભાવનગર અને ગીર સોમનાથની એકદમ નજીક આ સિસ્ટમ પહોંચવાની પૂરેપૂરી શક્યતાઓ આપણને દેખાઈ રહી છે. હવે આપણે જોઈએ વિન્ડી એપના માધ્યમથી, તો ખાસ કરીને આપણે જોઈએ કે આગામી સમયની અંદર આ જે સિસ્ટમ છે અત્યારે હાલ લો પ્રેશર છે. લો પ્રેશરમાંથી આવતીકાલ સુધીમાં તે ડીપ ડિપ્રેશન અને સાયક્લોનની સ્થિતિ ચોવીસ તારીખે હશે અને પચીસ તારીખે તે વધુ સાયક્લોનની સ્થિતિમાં હશે. ક્યારે તેની જે પવનની જે ઝડપ છે તે એકસો ને ત્રણથી એકસો ને પંદર સુધીની હશે. છવ્વીસ તારીખની વાત કરીએ તો છવ્વીસ તારીખે આજે સાયક્લોનની જે સ્થિતિ છે તમે જોઈ શકો છો એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાક. સાથે સાથે ગુજરાતના જે વિસ્તારો છે જેને કેટલા વિસ્તારોમાં અસર કરશે તો ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર તેમજ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ અસર કરશે. આપ જોઈ શકો સડસઠથી લઈ અને એંસી કિલોમીટર સુધીની જે પવનની ઝડપ છે વેરાવળ આજુબાજુના વિસ્તારોમાં જોવા મળશે. એકાણું માંગરોળ, વેરાવળ એકાણું એકાણું પવનની ઝડપ થઈ શકે. તો આ રીતે છવ્વીસ તારીખ, પચીસ તારીખ અને સત્યાવીસ તારીખ સુધી ગુજરાતની નજીકથી આ સિસ્ટમ આ રીતે પસાર થઈ શકે છે. અત્યારના ટ્રેક મુજબ હજુ આવનારા અડતાલીસ કલાકમાં સંપૂર્ણ આપણને ખ્યાલ આવશે સિસ્ટમ કઈ દિશામાં જશે, પરંતુ સિસ્ટમ મજબૂત બનવાની છે, વાવાઝોડું ભયંકર બનવાનું છે તે લાગી રહ્યું છે. અઠ્યાવીસ તારીખમાં તે ઓમાન તરફ જતાં જતાં ત્યાંથી યુ ટર્ન લઈને ઓગણત્રીસ તારીખ અથવા તો ત્રીસ તારીખે તે મજબૂતાઈ સાથે ગુજરાત તરફ આવશે, ત્યારે તેની પવનની ઝડપમાં ઘટાડો થશે. લો પ્રેશર હશે, મજબૂત લો પ્રેશર હશે, ડીપ ડિપ્રેશન હશે અથવા તો વેલ માર્ક લો પ્રેશર હશે, ત્યારે ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે, પરંતુ નબળી હશે. પરંતુ અત્યારે હાલ ચોવીસ, પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખ સુધી ગુજરાતમાં જે પવનની ઝડપ છે તે સાઠથી લઈ અને એંશી નેવું કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સાવધાન વરસાદ માટે અને પવનની ઝડપ માટે.